વાત કરીએ ડભોઈની તો છત્તીસગઢના નેતા અમિત બઘેલે સિંધી સમાજ અને ધર્મગુરુ વિશે કરેલી અભદ્ર ટિપ્પણી મુદ્દે dabhoi sindhi samaj દ્વારા ભારે આક્રોશ સાથે અમિત બઘેલના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. છત્તીસગઢના નેતા અમિત બઘેલ દ્વારા સિંધી સમાજના ભગવાન ઝુલેલાલ તેમજ સિંધી સમાજ વિશે તાજેતરમાં કરવામાં આવેલા અભદ્ર ટિપ્પણીઓ બાબતે સમગ્ર દેશ અને ગુજરાતભરમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે વડોદરા જિલ્લાના ડભોઈ નગરમાં વડોદરી ભાગોળ પાસે આવેલા ઝુલેલાલ મંદિર પાસે નગરમાં વસતા સિંધી સમાજના અગ્રણીઓ, કાર્યકરો, યુવાનો, મહિલાઓ સહિત સમગ્ર સિંધી સમાજ ભેગો થયો હતો અને ભારે આક્રોશ સાથે સમાજ દ્વારા વિરોધ રેલી યોજવામાં આવી હતી અને અમિત બઘેલના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. આવી અભદ્ર ટિપ્પણી કરનાર સામે સરકાર દ્વારા સખ્તમાં સખ્ત પગલાં લેવામાં આવે તેવી માંગણી પણ કરવામાં આવી હતી. ડભોઈ સિંધી સમાજના પ્રમુખ સુભાષભાઈ ભોજવાણી, અગ્રણીઓ દીપકભાઈ જાદવાણી, કાલીભાઈ દુલાણી સહિત સિંધી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત જોડાયા હતા. આ અંગે પ્રમુખ સુભાષભાઈ ભોજવાણીએ જણાવ્યું હતું કે આ ટિપ્પણીને લઈ સિંધી સમાજમાં ખૂબ જ આક્રોશ અને વિરોધ છે અને અમિત બઘેલને સખ્તમાં સખ્ત સજા આપવામાં આવે એ અમારા સમાજની માંગણી છે.
જે છત્તીસગઢમાંથી સિંધી સમાજ અને મારવાડી સમાજના ઈષ્ટદેવ હિન્દુ દેવી દેવતાના વિરુદ્ધમાં આલફેલ ગમે તેવું બોલેલ છે, તેમની સામે ગમે તે કરી અને એમની સામે શિક્ષાત્મક પગલાં લેવા જોઈએ. આ હિન્દુસ્તાનમાં દરેક ધર્મનો રહેવાનો અધિકાર છે. આવી રીતે ગમે તે ધર્મ, ગમે તે આ ધર્મના વિરુદ્ધમાં ગમે તેવું બાલ કરે તે ચલાવી લેવા નહીં અને ખાસ કરીને સિંધી સમાજ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં.
અમિત બઘેલને ફાંસી આપો.
તો વાત કરીએ હવે પંચમહાલની તો 10